ટીલાભાઈ બસાય, આને હલવાનો છું કુવાની વાસો હોય. ટીલાભાઈ, એટલે ક્યાં જો આવડો? ટીલાભાઈ બસાય, નકર કુવો ગોતવા આવવો પડશે તારે ભાઈ. બસાય,
અરે ના, શું હલવાનો છો?
આ બોલ ફીટ કરવા આવ્યો તો
પણ તો આમ ગયો તો હાલવાનો વેત રખાય ને તારે.
પણ મારે પાણી વાળવું હતું તે કે ખાટ બોલ ફીટ કરવું એમાં હલવાઈ ગયો.
જ્યાં હોય ને હોળીએ સડક ઓલા પણ લીમડે સડ્યો તો મારે ઉતારવા આવવું પડ્યું તું.
ઉતારો ને કુવો
તારા ધંધા જ આવા છે. લાય લાંબો હાથ કર આમ. જ્યાં હોય ને આવા ધંધા કરે છે, જ્યાં હોય ને આવા.
ઊભા રહી ગયો.
પછી વ્યાજ ન રહે એટલે પછી એ ટીલાભાઈ એ ટીલાભાઈ બોલાવે. એટલે ઈ પાઇપ લોઠાનો નથી, મરી જાય આમ. હળવો હળવો નીકળી જા. જ્યાં હોય ને ઊંધો હુળીએ સડે છે. હા, કે આ કુવામાં હું કરવા ઉતર્યો તું?
ઓલા બોલ ઢીલા થઈ ગયા તા.
તો મને હાથ કરાય ને અને ઈમ નીમ જા, પછી પાછો આવવાનો વેત રખાય. અરે હાલ હાલ, હવે હું તને શું કઉ છું, જો આ લાઈન રહી ને ઓલો વાલ તારો છે, આ વાલ મારો છે, આમ તો જમીન મારી છે, આ લાઈન મારી, ઓલી લાઈન તારી છે.
હા હા,
મારો વારો હતો અને હું હુઈ રહ્યો એટલે તે પાણી વાળી લીધું, મારું બધું હુકાઈ ગયું ના કરે.
આ તો વારો તમારો, મેં વાળ્યું એમાં થાય હું ગયું
એટલે થઈ ન જાય, મારું બધું હુકાઈ ગયું.
તે ભલે ને હું કઈ ગયું,
એમ નહીં, આ મારામાં તે મારી જમીનમાં હોત બનાવ્યો, હું કાંઈ બોલ્યો?
કાંઈ નો કે.
પાણી વાયું તે તોય હું કાંઈ બોલ્યો? તું બાયડી સડાવે એમ સડે જ તું. નકરી પીનું મારે ને મારી હારે બાંધવા આવે, બાયડી સડાવે તું મારી હારે બાંધવા આવે. આવડું ત્રણ ખૂ ત્રણ ખૂણું ખેતર રહ્યું ઈ ઈ મેં લઈ લીધું અને ચાર ખૂણા વાળું તને હરખું આપ્યું.
હા,
બે વીઘા જમીન તારા વધારે છે તોય હું કાંઈ બોલ્યો? આ જૂના ઘર મેં રાખ્યા, નવા તને દીધા, હું તોય કાંઈ બોલ્યો?
પણ એમાં ક્યાં કાંઈ બોલવાનું જ આવતું જ નથી. તમે મોટા છો,
તું નથી બોલતો પણ તારી બાયડી સડાવે છે ને તું બોલે.
એ આવતો વારો તમે લઈ લેજો. મારે તમે અત્યારે અત્યારમાં લપટ નથી કરી.
મારી બાયડી કાંઈ બોલી તમને? કોઈ દી કાંઈ બોલી?
રોજ બોલે ને
આ તો વહુ ઉઠીને મને બોલે છે.
એ થોડું સહન કરવું પડે. બીજું
શું સહન કરવું પડે? કેટલું કેટલું ભાગમાંથી લઈ ગયો અને જ્યાં હાથું ક્યાંય તો હાલતો થઈ જાય, ઓગાતો નથી આને કોઈ રીતે. એટલે હવે હું વાલ ખોલીને મારામાં જવા દઉં, નકર બધું હુકાઈ જાય છે, કાંઈ પાકમાં નહીં આવે. હા, હું જાઉં સાહેબ.
હું આ બધું કરે
આ કપા હરખો કરું ભારતા નથી કેમ આજ વેલા વી આયા?
હે?
વેલા કેમ વી આયા?
વેલો નો આવે તો શું કરે?
તો હું ભાત લઈને આવવાની હતી વાડીએ.
ભાત નહીં પણ આ વારો પાણી વાળવાનો આપણો હતો ને એને પાંચ વીઘા પલાળી નાખ્યું, ઈ વારો લઈ ગયો હાથેથી.
લે
શું લે લે વાળી ગયો પાણી, શું કરવું મારે? બાજવા બે ના કરે
તમે ભાઈ ભાઈ કરો છો, મને બોલવા જ નથી દેતા.
નો બોલાય. હવે એને સામે હું આપણે બોલે? વાળી લીધું વાળી લીધું પાણી.
એન બાયડી કેટલું બોલે છે, કેટલું લઈ ગયા ઈ?
મને બધી ખબર છે, આપણા ભાગમાં જે આવતો ને એથી વધુ ઈ લઈ ગયો તો એ સમજતો નથી.
પણ મને બોલવા નથી દેતા ને એટલે જ તે.
હું નાનો જાણીને કાંઈ બોલતો નથી.
નાના નાના ન કરતા, લઈ જશે બધું છે એ રીતે.
હવે આપણે છે ને એને નાનો છે, ભલે વધારે લઈ ગયો એમાં કાંઈ વાંધો નહીં, ભાઈ છે લઈ ગયો છે ને, પણ દાડેથી એ સડતો જાય છે. વારો આપણો છે અને પાણી ઈ વાળી ગયો અને જો ને આ બધો મોલ હુકાવા લાગી ગયો.
ઈ બોલી બોલી કેટલું લઈ ગયા, આપણો એમાં ભાગ નથી હોદમાં.
ભાગ તો છે જ તે.
તો હાલો મારે કપડા ધોવા છે, નાવું છે ને આપણો ભાગ પડે ને.
હવે ઈ તો નાના હોવ છે ને ભાઈ નાનો છે, હવે ઘરે જે હોય ધોઈ નાખ અને ના જાય તો નકામી લપ થાય છે.
ઘરે મને ધોવા, મારે ન્યા ધોવા જાવું છે આજ.
તો તું એક વાતુડી સમજતી નથી,
વાતો કરે ને ઈ કરે છે, બોલી બોલીને કેટલું લઈ ગયા.
લપ થાય છે હો.
માર ભલે થાય, માર જાવું જ છે ને કપડા ધોવા.
એકા બીજીને બોલે વાળા નહીં રે, લપ થાય તો.
ભલે થાય, મારે બોલવું નથી, મારે એના વ્યવહાર નથી કરવા, મારે ન્યા કપડા ધોવા.
હા તો લુગડા ધોઈ નાખ અને તું હોદમાં પડી નહીં લે. હાલ
હા તો હાલો, મારે જાવું જ છે.
આ તો ધ્યાન રાખીને જ દેવું છે. મારી બેટી ઘોડી ઓછી નથી, આપણે એમ થાય કેવી ઘોડી છે, પણ આ ઘોડી નહીં મને વેચીને ડાળિયા ખાઈ જાય એવી. કાલ મારી બેટી કપડાં ધોઈ દે, મારે હોદનું પાણી ખરાબ કરી નાખ્યું. આ તો આય ને બેવું કેવી કાઢ આવે છે, હું જોઉં. આ તો હોદ અંદર ઉતરવા જ ન દઉં, નાઈ નકર ડુબાડી દઉં હોદમાં, ખબર પડે. આપણે એમ થાય મોટા છે જેઠાણી જેઠાણી.
તું આ નાવા આવી છો પણ લપ થાય છે હો, તને કહું છું.
ભલે થાય
નકામું ભાઈઓ ભાઈઓમાં તું ડખા કરાવી.
તે પણ આપણા ભાગ છે આમાં, આપણા ભાગમાં એને હોત કર્યો છે.
હા કે નહીં લે?
આ તો નાવા જાઉં છું.
હા નહીં લે, હું ઊભો જ છું અહીંયા.
આય તમને કહું,
હું છે?
આ મારા હોદમાં તમે હું લેવા ઉતરો છો?
આ અમારા ભાગમાં તે હોત કર્યો છે.
તો મોટા ભાઈ પૂછો સામે મને પહેલા કે આ ભાગ પાડો ત્યારે હોદ અમારા ભાગમાં આવ્યો છે.
આ અમારો ભાગ છે, તમે અમારા ભાગમાં હોત કર્યો છે.
તમારા ભાગમાં હોદ કરો પહેલા તમે વરને પૂછો તો.
ઈ તો બધું ભાઈ ભાઈ કરીને જવા દેશે, હું કાંઈ બોલતી નથી એટલે.
હા તો અમે ક્યાં કઈ તમે જવા દીધું, બધું લઈ લીધું ભાગે પડતું.
તમે લઈ લીધું છે, અમે નથી લીધું.
અમે તમારા ભાગમાં આવ્યો ને એટલે લીધું, એટલે અમારા હોદમાં તમે પગ ન મૂકતા. કાલ કપડાં ધોઈ ગયા, મને ખબર એટલે જોવા જાય બેઠી હતી.
એમ ભાઈ તો મોડા પડે છે એટલે મને કાંઈ બોલવા નથી દેતા, એટલે તો બધું લઈ ગયા.
હા એ તો મારો જેઠ મોરો પડે છે, તમારો તો વેત એટલો જીબડો છે.
તમારે છે ટેસ્ટનો જીબડો.
તે મારે ક્યાં હે?
ઈ મને બોલવા નથી દેતા એટલે
આ તો બોલો ને, આયા હોજ અંદર ઉતરતા જ નહીં, બરાબર? હારા વેત નહીં આવે.
હોજ અમારા ભાગમાં આવ્યો છે.
હોજ અમારો જ છે, એક બે ત્રણ, બરાબર? હોજ અંદર ઉતરો લો, ખબર પડે.
તો આ ઉતરી હોજ અમારા ભાગમાં આવ્યો છે.
જાની હું એમ થાય મારી જેઠાણી, મારી જેઠાણી, હે?
તે હું કાંઈ
હોજ અંદર ઉતરતી નહીં.
તે હોજ અમારા ભાગમાં આવ્યો છે.
હોજ અમારો જ છે ને, અમારો જ રહેશે.
અમારો છે અમારો. હું કપડાં ધોશ ને હાથે ધોશ બધું ધોશ.
આ તો ધો હવે, હાથ ધો તને પાડ દઉં એટલે અંદર.
પાર્ટી ક્યાંથી ને એમ સભ્યતાથી વાત કરજે.
આ તું ધો લે, ખબર પડે. હું સભ્યતાથી ના દાદા લગી વાત કરી, જેઠાણી પાણી રાખતી હતી, તું જેઠાણી પાણી ભૂલી ગઈ, બરાબર?
તું ભૂલી ગઈ, તું મારથી મોટી નથી, ભૂલી ગઈ તું?
આમ શું છે ભાઈ?
અમારા ભાગમાં હોજ કર્યો છે એમ.
આ અમારા ભાગમાં છે અને તમે આજથી નાવાય ન આવતા અને આ લુગડા ધોવાય ન આવતા હો.
હા લે,
રે હું તમારા ભાઈને બોલાવું. હાલો ભાઈ, હાલો ને અમારે રાવ
આ બોલાવો મારા જેઠને.
હું બધું સાંભળું, આયા બધું સાંભળું છું.
કરે છે.
પકા તારે વહુને કઈ કહી દેજે હો. આ આ જેઠાણી થાય છે, એ દેરાણી છે, બોલવામાં સભ્યતા રાખજો.
મોટા ભાઈ, જેઠાણી પાણી રાખ્યું તું, બરાબર? ઈ દેરાણી પાણી ભૂલી ગયા એટલે હું જેઠાણી પાણી ભૂલી ગઈ.
આ હાથ લાંબા ન કરતી.
કરી શકતી હવે. હવે તારે થાય ને ઈ કરી લેજે, જા.
મૂંગી મરને,
તારો થાય કરી લેજે.
મૂંગી રે, હું મને કહેવા દે.
હા, પણ લે બાપા, હોજમાં ઉતર લે, પાડી દઉં હું ને હોજમાં.
તમે એ નાના,
એમ કે પાડતી.
હા, પણ ઉતર લે, ઉતર લે.
એ નાના હોવ, પણ મારું સાંભળો તો ખરા.
આથી લગી ભાઈ જ છે બે માણાનો.
આ મારો વારો હતો ને પાણી વાળી ગયો, હું કાંઈ બોલ્યો?
ન બોલાય, આવતા વાળા બે લઈ લેજો, પણ હવે પછી હોટમાં આવતા નહીં આઈ તો.
પણ આ જગ્યા તો અમાર મારા ભાગમાં છે, આ હોદ મારા ભાગમાં બનાવ્યો.
કોને આ ઓલો ખરાબો આવ્યો ને એમાં અમે બનાવ્યો તમારા ભાગમાં.
હા,
શું કરવા મારે ખરાબ ખરાબ હોય કે જે હોય, મારી જમીનમાં તારો હોદ બનાવવા જ નહીં, પૂછ્યા વગર મંડ્યો બનાવવા. એટલે નાવા તો આવશે જ તે.
એ કાંઈ આયા ભાઈ ઘડીક બાઈક લે.
ના નહીં જાવે. બાજી જ લેવું છે. તમે મોરા પડો હો, આથી લગી બોલતા નતા એટલે. હા, ઉતરે લે, ખબર પડે.
જો જો હું આ ઊભો છે ને કેમ તને દબે છે આ?
ક્યાં દબે છે? હા, શું કે છે બધું?
તું બાયડીનું કીધું કઈ, બાયડીનું કીધું કઈ.
તમે બાયડીને કીધું કરો હો.
આ તારી બાયડી કોકના માથા વધાવશે. આ
કાંઈ વધારતું નહીં, હા શું કે છે પણ તમે સમજતા નથી.
શું હાજુ કે ઓલા ઓલા ખેતરમાં બે વીઘા જમીન લઈ ગયો વધારે, હું કાંઈ બોલ્યો? જૂના મકાનમાં હું રહું, નવા મકાન તું લઈ ગયો, હું કાંઈ બોલ્યો?
પણ હું નાનો છું, વધુ આવ્યો ફેર ન પડે.
હા, અને તમા તમે ન
નાનો છે એટલે જાતું કર્યું છે. તારી બાયડી પીન મારે છે ને તું ફૂલાઈ જા.
તમારી બાયડી તમને પીન મારે ને એટલે તમે ફૂલાઈ જાઓ.
આજ પછી
તું ભૂલાઈ જા, તું હાથ લાંબા ન કરતી હવે.
હવે અમે તો અમે કાંઈ બોલતા જ નથી.
એ કાંઈ નહીં, આજ પછી આયા અમારી વાડીમાં આવતા નહીં, નીકળો.
હા,
તો આ જમીનના પૈસા દઈ દે, નાવા ન આવીએ.
દેવાના જ નથી, દેવાના જ નથી, રોજ અમારો જ છે, બરાબર?
તો તમને બેને શરમ જેવો સાટો છે કે નહીં?
તમને મોટા ભાઈ શરમ નથી આવતી? નાના થઈને અમને દબાવો હો, નાના થી એટલે અમે તમે દબાવો હો અમને.
આ તમે અમને દબો, મારી જગ્યામાં મારી જગ્યામાં ઓધું લેવા બનાવવો પડે.
હોજ નહીં, ઈ તમે રિયા ગામને અંદર નકામી થઈ જાય છે.
અલ્યા બોટડા બોલ, તું વવત નકરું બોલે. બોટડા તું કઈક બોલ.
બોલું છું, અહીંથી રિયા ગામને નકામી થઈ જાય છે.
આ અમારા ભાગમાં કર્યો છે હોજ એટલે આવશે ને.
ઓય, હાથ લાંબા ટૂંકી કરતી ને માર વાર હામું દે છે તારો, બરાબર?
હા,
ભલે રે, ઈ નાનો છે.
રિયા જવાય છે.
નાનો છે.
લાકડી લઈને નાવા આવજે, આ બોલ દાબજે તમ તારે.
આ નાનો છે.
હા,
હવે શરમ રાખી જ નહીં,
લે ખબર પડે.
આમાં અને આ કામ
આજથી તું છૂટી બોલવા.
હા,
તો આ શોટ મેક દેજે, ના લાવવાની ભેગી.
અરે સોય હું પણ કુવાડી જ દઉં નાક દબાઈને, એનું ખબર
હા બસ.
અરે થાંભલો કાઢી નાખું, તું શોટ લાવી ક્યાંથી?
પડે. અરે કાંઈ તમારી બાઈ નાક જ દબાઈને ઉડાડી દઉં. આવે લે મારી હોજ.
હાલ તો અત્યારે ઉરી મેં એને બોલવા નથી દીધી.
મોટરના બારને ક્યાંથી કોની આ તો ડોહો આઈ ખબર પડે.
એ ભાભી, બહુ બોલ બોલ નહીં કરતા હો.
તમે એને બોલતો, તમારે બાયડીને કહી દેજો.
આમ લાંબા હાથ કરીને ના હું વાંધો છે? આયા લાંબા હાથ કરીને
તમારી બાયડીને સમજાવો પેલા.
આ બધું હાસુ કે છે.
પૂરી લાશે કાઢતા નથી.
હા કાઢે.
શું અડધી ફરતી લાશ કાઢે?
તમે જેઠપણી રાખ્યું હોય તો રાખે હો, નકર કાંઈ નો રાખે. લાંબા હાથ કર ના.
નકરા નકરા તમે દગાબાજ જ છો, બે દગાબાજ જ છો.
તું તો હેઠી જ છે. તું બેસ ને, હા, હાલી આઈ હોજમાં ધોવા લુગડા હોય નહીં.
કેટલું મારું લઈ ગયા.
તું લઈ ગયા બનાવો, તું લઈ ગયા.
નાનો નાનો ભાળે મેં જાતું કર્યું.
તું તને ખાતું બે વીઘા જમીન આપી નકું ગણે છે.
દઈ દેજો, એ નથી આપણે બે વીઘા જમીન જોતવી.
અરે ઘર આખા બે ઘર ભર્યા હતા અને અમે બે આમ ફરવા ગયા તો બધું ઠામડું ઠીકરું તમારા ઘર ભેગું કર્યું. ટબોડી નો રહેવા દીધી ઘરમાં એક.
હે બધો લબાસો દઈ દેજે, લઈ જાજો.
ખોટો જ મારા બાપે આને ઘણું દીધું, એના બાપે નહીં દીધું હોય એટલે.
હવે અમારે શું કરવો છે? અમે બધું નવું રસાઈ લીધું, બધું નાનો નાનો ભાળે તો બધું જાતું કર્યું.
હવે નહીં સાચું કરવાનું, બે વીઘા લઈ જાજો.
આ લઈ જાઓ ને, જોતવી અમારે.
બાયડીનું કીધું નકરું કરે. આ મારી બાયડી કઈ બોલે છે?
નો બોલાય ને પાડજો.
ઈ તો ઈ તો અમને ખબર હે, બાયડી ઘરમાં ભચકાવે હે.
હું પાડી દે.
હા, ઈ પીન મારે ઈ ભાઈ ઓછા નથી ઈ પીન.
હા હા, તો તમે પીન મારો છો. ઓછી નથી, ટેટી હે, એટલી કોડી હે.
એ સડાવે હું સડું નહીં કોઈ દી.
હા, ટેટી તું હો, કોને કે ટેટી? માર ભાઈડો થારું હારું ખવડાવે, હું કઈ ટેટી પાડે જઈ, તું ટેટી જાડી થઈ ગઈ ને, હારું હારું ખાઈ ખાઈ. હા, તો હાલ તું તો ભલે નહીં.
હું બાબા ભાઈ ભાઈ બાદે લવ ફાયદું છે.
આ મૂંગો બાયુના દબાણમાં રહી રહી
હે તમારું કે આ આવતા જ નહીં, નીકળો ને અહીંથી, મોઢા નહીં
હું થયું પકા?
હવે તો લાકડીઓ લઈને
જોવા તમારા.
હા, પણ વિજયભાઈ, આ હોજ અમારા નામે આવ્યો હે, અમારા ખાતામાં આવ્યો
આવું છે, નાવું છે.
હા,
હે, તો આ રોજ ઉઠીને હાલી આવે લુગડા ધોવા.
એટલે ભાઈ વિજયભાઈ મારી વાત સાંભળો, એથી હું મોટો છું.
થયું હું વાત કરો મને. હા, મોટા તમે.
આ ખરાબ જમીન હતી ને તે મારા ભાગમાં આવી કે થોડાક દી ફરવા ગયા ને તો એને હોત બનાવી નાખ્યો.
હા, એટલે પણ પકા આવું થોડુંક હતું અને બનાવ્યો તો તમારો ભાઈ જ છે, ક્યાં કોઈ કે બનાવ્યો?
બે વીઘા જમીન વધારે લઈ લીધી, નવા મકાન એને લઈ લીધા, જૂના મકાનમાં હું રહું. આટલું નાનો ભાડું તો મેં જાતું કર્યું છે.
ઈ બે વીઘા તમે જમીન લઈ લેજો, અમારે ન જોતવી.
પકા
આ તમે જોવો તો ખરા આ એની બાયડીનો પાવર.
પકા તું તમે બાંધ રહ્યો, આ મોટા ભાઈ એટલું બધું જાતું કરે તો હું લેવા ડખો કરો ભાઈ ભાઈમાં?
પણ પાંચ હોય કે બે વીઘા જમીન નો સંભાળે, બીજું કાંઈ સંભાળતા જ નહીં.
એ લઈ લીધી હોય તો કે
એ બાપા, એ તમે મુંગા રહ્યો ને તમે મુંગા રહ્યો, બે ભાઈઓ હંપીને નિર્ણય કરો હું કરવું યા ખોટે ખોટો ઘરમાં કંકાસ ન કરો.
આજ મારી બાયડી બેસેરી નાવા આવી તો ધક્કાવા માંડ્યા.
રોજ આવે એટલે જ ધ્યાન રાખીને બેઠી, રોજ આવે છે.
અમાર ભાગમાં છે ને એટલે આવું છું
પાછો કેવો બોલે કે શોટ મૂકવો.
એટલે
મૂકી જ દઉં, આવે એટલે ખબર પડે.
એટલે પણ તમારી આમના હો ના આવે તો આમાં થવું ગયું.
સા આ શોટ મૂકીને અમે મરી જાય, તમે તો રાજી ને.
ઓછા મરી જાવ તો
એટલે પણ પકા તારી હો બહુ બોલે.
જો જો
અરે હવે ઘડીક તું બોલમાં.
સારું, તમે કોઈ
તું ન બોલતી,
આ પા
હા,
નકર ઝાપટ ભેગા ગુંગા હોતા છેડા નીકળી જતી.
હવે એવું શાંતિ રાખો અને તમે બે ભાઈ હંપીને રહ્યો. હું એમ કહું, અરે આ તમારું જ છે, કોણ બીજાનું છે?
અહીંયા અહીંયા મજિયારામાં મેં એક કબૂડી નથી લીધી, બધો લબાસો લઈ ગયા.
તમે બે ભાઈ છો, પણ જેટલા તમે બે ભાઈ હંપીને રહો ને એટલું સારું, નકર જેમ બાદ છે ને એમ ગામ બજાર છે તમને.
આ ગમે નથી, આ બાયડી આ ગોતી હોય હપત ન રહેવા દીધો.
આ તમારી બાયડી કેવી કોડી આવી ઘરમાં પગ
બાબા
ઈ તો મેં એને શું
આવ્યા. હું તો હારી જ છું, મારા બાપના સંસ્કાર હારા છે.
આ આ મારા ભાઈએ તમને છૂટા મૂકી દીધા, હમણાં છૂટી મૂકો તો વારો પાડી દે.
પણ વાત સાંભળો, વાત સાંભળો, એ વાત સાંભળો, વાત સાંભળો.
આ મૂકો તો ખબર પડે કોણ વારો પાડે છે. પણ ઈ ઈ વાતું જો કરે ઈ લાગે
એ નો
હા પણ વાત તો સાંભળો.
છૂટી મૂક દઉં. મોટા છે એટલે.
હું શું કહું છું કે બાયું બાયું તો વાડા વાડાની ભેગ્યું થાય, પણ ભાઈ તો તમે બે હગા ને.
હા, પણ બાયડીને કીધું કરાય નહીં, હું એમ કઉ છું.
હવે જે થયું કુવામાં કોથળી નાખો ને શાંતિથી રહ્યો. પણ હા એમ ખાલી ખોટું ખોટું બાંધવું આમાં પાંચ માણા સાંભળે, તમારા ઘરની આબરૂ જાય.
લ્યો બે હાલો, તમે ક્યાં એમ કરવું છે? હા, તમે ગામમાં કેટલા સમાધાન કરાયા, આ સમાધાન કરીને જાઓ,
સમાધાન જ કરવાનું હોય. હું આવું એ તમારે સમાધાન કરી જ નાખવાનું.
નકર અમારે કાયમ દેખાડે છે. મને છે ને બાયડીને કીધું કરે ને મને ગમતું જ નથી.
થોડું ઘણું બાબા બાયનું કીધું ભલે કરે, પણ હું એમ કહું છું બાયનું કીધું કરો, પણ ભાઈઓ ભાઈઓમાં હંપ રાખો.
હા, વ્યવહાર રાખવો પડે.
ભાઈઓ ભાઈઓમાં જેટલો હંપ હોય છે ને એટલું સારું તમારે.
હા,
ઈ આજ નથી રહેવા દેતી ભાઈ ભાઈ ને ભેગા.
લો કોણ બોલે છે?
નથી રહેવા દેતી ખોચરી તું.
હવે બાબા તમારા વહુને સમજાવો ને પકા તારા વહુને
તો એ હાસ
અરે અરે મૂંગી રે ને કોક.
સમજાવો.
પણ હું ચૂપ થઈ ગઈ, હું કાંઈ બોલું હું?
હાસુ કે એટલે હાસકો આવે છે.
પણ હવે હા
તમને મારે આંચકો આવે છે. તમને આવે છે.
એ મૂંગી મત હેડી જા, મૂંગી મત.
એ હવે તમ તારે જેને આંચકો આવતો હોય હવે શાંતિથી પતાવો. હું આવ્યો છું.
હવે કાંઈ બોલતી નથી, નકર વિજયભાઈ ઉભા થઈને બે જાય છે ને કાયમ ડખા રહે છે. હાલો તમે કયો એમ કરવું.
જો તને પાંચ કેટલા બે વીઘા જમીન આપી દીધી, તો બે વીઘા તને જમીન આપી ને તો આમાં બધું હંપીને મજારામાં હંપીને રાખવું હું એમ કહું.
હા,
વિજયભાઈ, અમાર બે વીઘા જમીન ન જોતી, કઈ લો એને લઈ લો. બરાબર? અમાર રોજમાં નો આવે ઈ બે વીઘા જમીન લઈ લો.
પણ એવું કરવું જ હું લેવાનું જોઈએ, તમારું છે ને તમે વાપરો.
ના, અમાર અમાર ન જોતું, અમારે અમારું જ જોઈએ.
અરે બધે
અરે એવું ન હોય, તમારે બે તમારા મોટા ભાઈ સમાન છે, બરોબર? અને પકા તું તો સમજ, તારો તો
મોટા ભાઈ ને હું તો બાપ.
અરે મૂંગી રે ને હવે આ ભાઈ જે નિર્ણય કરે ને ઈ જ રાખવાનો છે, બાકી લબાસા લઈ તું વહી જાય.
ભાઈ છે.
હવે મારી આંખું ખુલ્લી કાંઈ.
હા તો ભાઈ જઈશ મારા બાપના ઘરે, તમે ન જોતી હોય તો.
મૂંગી રે. હા ભાઈ તું કે ને ઈ હાચું.
ઈ કે
હાલો
મારે તો કહેવાનું એટલું જ છે,
ભાઈ આવો, પહેલે જ પાવર નાખ્યો હોત તો
મારું કહેવાનું એટલું, તમારે લબાસા લઈને જ જવું. તમે બે બેનું ઘડે રહ્યો અને તમે બે ભાઈ હગા માના જણા છો, બે ભાઈ હપીને રહ્યો, ચારે નું બસ ઘર એમ હપીને રહ્યો. હું મારું કહેવાનું એમ છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, આજથી નાવાય આવજો.
બસ એમ તમ તાર રાખ.
હા એમ એમ રાખો.
આ નાવામાં શું થઈ જાય છે?
હા નાવા દે ને એમાં શું થઈ જવાનું.
કા પણ એમને તમે પેલા વારામાં પાણી વાળી લીધું તો એમને કેવું લાગ્યું? હમરે હમરે કરે હે.
પણ ઈ હવે થોડુંક ઘાટું કરે, થોડુંક આપણે કરવી.
એ ગમે એવો મારી વાત સાંભળો.
અને ફરીને વાળ ગયો તોય જાતું બસ.
તમે પારકું ઘર મૂકીને આયા છો, અહીંયા તમારે બેન બેન તો છે ને.
પણ વિજયભાઈ, વિજયભાઈ મોટા હે, બાપ સમાન હે, એમને સમજવું જોઈએ. અમે તેમના છોકરા જેવા હી.
આ જે આ બધું સમજાવી દીધું તમને.
આપણે બોલવામાં ધ્યાન રખાય.
હજી હવે જે થયું એ હવે પતાવો.
બોલવામાં ધ્યાન જ રાખી હે ભાઈજી.
મૂંગી મને રોજડી.
હવે જે થયું એ પતાવો. તમે બે બેનું ઘોડે રહ્યો અને તમે બે ભાઈ હાપીને રાગ રાખવો. આમાં ઘરમાં જેટલો રાગ હશે ને એટલું સારું. બાકી કંકાસ કરશો ઘરના ગોળાના પાણી હુકાય હો બાબા, કોઈ મહેમાન નહીં પધારે ઘરે.
ઈ તો એટલે હું મોટો છું, મને બધી ખબર પડે છે.
હા, આ તો તમારા ખાનદાનની આબરૂ છે ને એટલે દોડીને હું આવ્યું.
અમે બે ભાઈ કોઈ દી બાજ્યા નથી.
આ તો પણ બાધોનું આવે જ નહીં ભાઈ ભાઈઓમાં.
આ ગમે નથી બૈરું લાવે પીનું મારી મારી નોખ કરાવ્યા.
બાયું તો વાડા વાડાની ભેગ્યું થવાની છે, બાયું બાજીને હાંજે ભેગ્યું થઈ જાય બાબા, પણ તમારે બે ભાઈ હપ રાખવાનો.
સમજ્યા નથી હવા.
હા એમ લ્યો,
હવે કાંઈ બોલતી નહીં, નાવા દેજે, પાણી જોતું પાણી ભરવા દેજે.
હું પણ ક્યાં કોઈ દી બોલું હું?
બસ
મોઢામાંથી હું નીકળું મારે?
એ તમ તમારે સમજો શાંતિથી રહ્યો અને શાંતિથી ઘરે હળી મળી ખાઈ પીને જલસા કરો.
આજ આપણા ઘરે જમવાનું બને ને આજ બધાયના જમી લે.
લ્યો, હા અહીંયા જમીન લ્યો, જાઓ હાલો.
હા હાલો.
તમે ભાભી મદદ કરાવવા લાગો. હાલો.
હા હાલો.
અને સાંભળ્યું ને આ વિજયભાઈ કીધું, હવે બોલતી નહીં
હવે
હો.
આપણે મોટા છે થોડું સહન કરવું પડે.
હો જાઓ,
હા પણ હવે હાલો.
હાલો
હાલો.
એટલે ભલા મને આ ડખામાં હું ત્રણ મહિનાથી ઓહો હોઈ ગયો હાવ.
હવે જે થયું બાબા હાયલા રાખે. હાલો હવે
એટલું માથામાં સહન કરું. જો આ બે મહિના ડખો આવ્યો ને તો હું મગજ મેચ થઈ જાઉં.
મોટા છો, થોડું ઘણું સહન કરો, જાતું કરો બસ.
સહન કરવામાં જ હું રહ્યો છું.
હાલો હાલો.